કોંગ્રેસના ઝોનલ પ્રવક્તા રોહિત રાજપૂતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તેણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભરતી મુદ્દે જણાવ્યું હતું કે પોતે કરેલી આરટીઆઈમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસમાં ચુમ્માલીસ ટકા શૈક્ષણિક સ્ટાફની અછત હોવાનું સામે આવ્યું છે, જેમાં વર્ગ ચારમાં એંસી ટકા સ્ટાફની અછત, વર્ગ ત્રણમાં સિત્તોતેર ટકા સ્ટાફની અછત અને વર્ગ બેમાં બેતાલીસ ટકા સ્ટાફની અછત હોવાનું તેમજ કુલપતિ અને રજિસ્ટ્રાર પણ ઇન્ચાર્જમાં હોવાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હંગામી ધોરણે ભરતી થાય છે. શિક્ષણ મંત્રી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરિસ્થિતિથી વાકેફ હોવા છતાં પણ સ્થિતિ સુધારવા કોઈ પ્રયત્ન નથી કરતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો એનએનએસીનો ગ્રેડ પણ ગગડી રહ્યો છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જૂથવાદ હોવાના કારણે વિદ્યાર્થી ભોગ બની રહ્યા છે. યુનિવર્સિટીના ભવનોમાં પીએચડી અને વિઝિટિંગ લેક્ચરર લેક્ચર લેવામાં આવી રહ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમે એક આરટીઆઈ કરેલી હતી મારા નામની, કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં શૈક્ષણિક સ્ટાફ અને બિન શૈક્ષણિક સ્ટાફની રાજ્ય સરકારમાંથી કેટલી મહેકમ મંજૂર થયેલ છે, તે પૈકી હાલ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેટલી જગ્યાઓ ભરાયેલ છે. અમે આરટીઆઈનો અમને યુનિવર્સિટીએ જે જવાબ આપ્યો તેમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો એટલે કે જે શૈક્ષણિક સ્ટાફ છે તેની સુડતાલીસથી વધુ ટકા જગ્યાઓ ખાલી ખમ છે. બિન શૈક્ષણિક સ્ટાફની વાત કરવામાં આવે તો ટોટલ સિત્તેર ટકા જગ્યાઓ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. એમાં વર્ગ ચારની એંસી ટકા જગ્યાઓ ખાલી છે, વર્ગ ત્રણની સત્યોતેર ટકા અને વર્ગ બેની બેતાલીસ ટકા જગ્યાઓ ખાલી છે. કે એનો મતલબ બધું કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જ છે. કુલપતિ ઇન્ચાર્જ છે, રજિસ્ટ્રારે ઇન્ચાર્જ છે, ચીફ એકાઉન્ટ ઓફિસરે ઇન્ચાર્જ છે. જાણે આખી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હંગામી યુનિવર્સિટી બની ગઈ હોય અને જેને લીધે અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર વિવાદો, ભ્રષ્ટાચારો, પરીક્ષા અને પરિણામોમાં છબરડાઓ અને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છાપ આટલી હદે સુધી ખરડાઈ છે કે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કોઈ વિદ્યાર્થી ગુજરાતની કોઈ અન્ય યુનિવર્સિટીની અંદર પોતે એડમિશન લેવા જાય તો મેણા ટોણા સાંભળવા પડે છે અથવા તો તેમનું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું ટેગ વાંચી અને ફોર્મને સાઈડમાં મૂકી દે છે. આ અમને વિદ્યાર્થીઓએ વીતેલી કહાની કીધેલી છે, આ કોઈ અમારા આક્ષેપો નથી. અમે આરટીઆઈમાં જે જવાબ આપ્યા છે એના બેઝ ઉપર અમે આજે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે ને આવનારા સમયની અંદર શિક્ષણ મંત્રીને અને મુખ્યમંત્રીને રજૂઆત કરવાના છે. પહેલો પ્રશ્ન તો એ જ થાય કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ત્રણ વર્ષથી કાર્યકારી કુલપતિના નામે ગાડું દોડવાઈ રહ્યું છે. કુલપતિ, કાર્યકારી કુલપતિઓ એમની પાસે મર્યાદિત સત્તાઓ હોય અને આ કાર્યકારી કુલપતિઓ પોતાના માણસોને સેટ કરવામાં, સામેના જૂથને પાડી દેવામાં ટાર્ગેટ કરે અને આમાં વિદ્યાર્થીઓ એના ભોગ બને છે. તમને ખબર છે બે બે વખત જેટલા પેપર લીક થયા છે, નાઘેડી જેવો ચોરીકાંડ થયો છે, તેમ છતાં કોઈ નક્કર કાર્યવાહી નથી થઈ. સમગ્ર ગુજરાતની તમામ યુનિવર્સિટીમાં કાયમી કુલપતિની નિમણૂક થઈ ગઈ છે. ત્યારે શિક્ષણ મંત્રી જ્યારે રાજકોટમાં આવે અને એમને પ્રશ્ન પૂછવામાં આવે કે કુલપતિની નિમણૂક ક્યારે કરો, તો મુખ્યમંત્રીના ટેબલ ઉપર જ ફાઇલ છે તેવું કહીને લગભગ ત્રણ વર્ષ કાઢી નાખ્યા.